એ નાનકડા એવા ગામડાના દેશી માણસો, ભલે શિક્ષણ ઓછું હતું પણ સમજણ ખૂબ હતી. એના કપડાં મેલા ઘેલા હતા પણ અંદરથી મન છે એકદમ ઉજળા હતા. એની કોઠાહૂજની તો વાત જવા દ્યો તમે. આ જુઓ, આ ખાટલો ભરી રહ્યા છે. આનું કોઈ યુનિવર્સિટીની અંદર શીખવાડવામાં ન આવે. આ માત્ર અને માત્ર કોઠાહૂજનું જ્ઞાન છે. એવા આ ગામડાના અમારા વડીલો, અને એણે ગામડાને વર્ષો સુધી ધબકતા રાખ્યા મારા વાલા. એટલે કહેવાય છે કે કાઠિયાવાડમાં કોક દીક તું ભૂલો પડ ભગવાન, તને સ્વર્ગ રે ભૂલાવું શામળા, અને તું થાજે મારો મોંઘેરો મહેમાન. એવા અમારા કાઠિયાવાડના વડીલો અને એમની જો આ સરસ મજાની જે ખાટલા ભરવાની જે રીત, આ પદ્ધતિ કોઈ પણ જગ્યાએ તમને બહારથી ન શીખવા મળે. એમની પાસે બેસી અને આ કોઠાહૂજનું જ્ઞાન છે. આ સરસ મજાનો આ ખાટલો અમારા વડીલો ભરી રહ્યા છે. મિત્રો, વિડીયો ગમે તો એકવાર લાઇક કરજો, શેર કરજો અને અમને ફોલો કરજો.